રાજકોટ યાર્ડમાં હરાજી કરવામાં આવી. આજરોજ તારીખ 5મી ઓગસ્ટ 2024. કપાસ બીટી 1500થી 1555નો ભાવ, ઘઉં લોકવન 505થી લઈને 553નો ભાવ ને ઘઉં ટુકડા 520થી લઈને 578નો ભાવ, જુવાર સફેદ 635થી લઈને 777નો ભાવ, બાજરી 370થી લઈને 431નો ભાવ ને તુવેર 1540થી લઈને 1900નો ભાવ, ચણા પીળા 1250થી લઈને 1376નો ભાવ, ચણા સફેદ 1800થી લઈને 2600નો ભાવ, અડદ 1715થી લઈને 1919નો ભાવ, જ્યારે મગ 1500થી લઈને 1707નો ભાવ, વાલ દેશી 1400થી લઈને 1900નો ભાવ, વટાણા 1740થી લઈને 2150નો ભાવ, સિંગદાણા 1550થી લઈને 1750નો ભાવ, મગફળી જાડી 1080થી લઈને 1237નો ભાવ, મગફળી ઝીણી 1090થી લઈને 1175નો ભાવ, તલ 2050થી લઈને 2479નો ભાવ, સૂરજમુખી 1008નો ભાવ, એરંડા 1059થી લઈને 1170નો ભાવ, અજમો 1500થી લઈને 2300નો ભાવ, સુવા 1100થી લઈને 1570નો ભાવ, સોયાબીન 813થી લઈને 844નો ભાવ, સિંગફાળા 900થી લઈને 1350નો ભાવ, કાળા તલ 2600થી લઈને 3500નો ભાવ, લસણ 2350થી લઈને 3170નો ભાવ, ધાણા 1140થી લઈને 1481નો ભાવ, વરિયાળી 1040થી લઈને 1334નો ભાવ, જીરું 4500થી લઈને 4845નો ભાવ, રાઈ 1020થી લઈને 1250નો ભાવ, મેથી 950થી લઈને 1249નો ભાવ, ઈસબગુલ 1600થી લઈને 2280નો ભાવ, રાયડો 940થી લઈને 1050નો ભાવ ને ગજકાનું બી 4400થી લઈને 5355નો ભાવ, ગવારનો બી 975થી લઈને 1025નો ભાવ, ગવાર 700થી લઈને 1200નો ભાવ, ચોળા સિંગ 500થી લઈને 900નો ભાવ, વાલોર 1100થી લઈને 1500નો ભાવ, ડિંડોળા 600થી લઈને 1000નો ભાવ, દૂધી 200થી લઈને 400નો ભાવ, કારેલા 350થી લઈને 550નો ભાવ, સરગવો 900થી લઈને 1200નો ભાવ, તુરિયા 400થી લઈને 700નો ભાવ, પરવર 1000થી લઈને 1300નો ભાવ, કાકડી 300થી લઈને 550નો ભાવ, ગાજર 300થી લઈને 480નો ભાવ, કંટોળા 1400થી લઈને 1800નો ભાવ, ગલકા 230થી લઈને 450નો ભાવ ને બીટ 300 રૂપિયાથી લઈને 550નો ભાવ, મેથી 300થી લઈને 600 રૂપિયાનો ભાવ ને ડુંગળી લીલી 400થી લઈને 650નો ભાવ, આદુ 1250થી લઈને 1750નો ભાવ, મરચાં લીલા 600થી લઈને 900નો ભાવ, મગફળી લીલી 800થી લઈને 1200નો ભાવ, મકાઈ લીલી 230થી લઈને 420નો ભાવ, લીંબુ 600થી લઈને 1000નો ભાવ, બટેકા 300થી લઈને 631નો ભાવ, ડુંગળી સૂકી 215થી લઈને 595નો ભાવ, ટામેટા 500થી લઈને 700નો ભાવ, સુરણ 650થી લઈને 1030નો ભાવ, કોથમરી 1000થી લઈને 1400નો ભાવ, મૂળા 330થી લઈને 620નો ભાવ, રીંગણા 320થી લઈને 510નો ભાવ, કોબીજ 250થી લઈને 400 રૂપિયાનો ભાવ, ફ્લાવર 550થી લઈને 800 રૂપિયાનો ભાવ, ભીંડો 750થી લઈને 1000નો ભાવ.